તમે જોયું હશે કે swaminarayan ભગવાનના ચુસ્ત સત્સંગીઓ ક્યારે પણ હાથમાં કોઈ દોરા કે ધાગા કે પછી કોઈ વીંટી કે ગ્રહોનો નંગ પહેરતા નથી. પરંતુ આનું કારણ શું છે? ભગવાન swaminarayan જે વખતે હતા તે વખતે કલ્પિત અને મલિન ઉપાસનાઓનો યુગ હતો. લોકો મેલી વિદ્યા સાથે દોરા ધાગા કરનારા લોકોની નાકચૂડમાં ફસાયેલા હતા. વહેમ, શુકન, અપશકુન ને દેવી તત્વના ભયના વાતાવરણમાં લોકો રહેતા હતા.
તેમને એવી સમજણ ન હતી કે જે દેવી દેવતાઓ આપણા માટે પૂજનીય છે તે આપણું અહિત કઈ રીતે કરી શકે.
જંતર મંતર અને મૂઠ મારવાના નામે અમુક લોકો ચોરી ખાતા. લોકો સદાય વહેમ અને ભયથી હેરાન થતા.
ભગવાન swaminarayan એ આ પરિસ્થિતિનું અંત આણવાનું વિચાર્યું. તેમને પોતાના આશ્રિત જનોમાં નીતિ, ધર્મ અને ભગવાનના આશરાનું બળ પ્રેર્યું.
જંતર મંતર અને દોરા ધાગાનો ભય દૂર કરવા માટે ભગવાને એક પત્ર લખી ગામોગામ પોતાના સત્સંગીઓ પાસે મોકલ્યો અને પત્રમાં તેમને લખ્યું,
સ્વામી શ્રી સહજાનંદજી મહારાજના સર્વે બાય ભાઈ નારાયણ વાંચજો. આ પત્ર લખવાનું કારણ એ છે કે જે મનુષ્યને જેવું પોતાનું પ્રારબ્ધ હોય તેને અનુસારે તેના દેહને સુખ દુઃખ થાય છે તથા જન્મ મરણ થાય છે. પણ એ જીવના પ્રારબ્ધ કર્મને ઉલ્લંઘન કરીને તો દેવી દેવતાઓ હોય તે કોઈ પણ જીવને સુખ દુઃખ દેવાને અર્થે અને મારવા જીવાડવાને અર્થે સમર્થ નથી.
માટે પ્રારબ્ધ કર્મ અને કાળ તેને ખોટા કરી નાખવા, મરેલાને જીવતા કરવાને જીવતાને મારી નાખવા તેને વિશે તો એક પરમેશ્વર નારાયણ માત્ર જ સમર્થ છે, પણ તે વિના બીજા કોઈ પણ દેવી દેવતા સમર્થ નથી.
માટે અમારા આશ્રિતોએ તે કોઈ પણ પ્રકારનો ભય મનમાં રાખવો નહીં.
અને જો જંત્ર મંત્ર કરીને જ સિદ્ધિ થતી હોય તો લાખો રૂપિયા ખર્ચીને રાજાઓ લશ્કર રાખે છે તથા આયુધ સામગ્રી રાખે છે, એવડું શા માટે કરે?
માટે પરબ્રહ્મ પુરુષોત્તમ એવા સમર્થ ભગવાનના આશ્રય તળે રહીને નિર્ભય થકા નારાયણનું ભજન કરજો અને આ પત્ર તમે એકાગ્ર મન કરીને ધારજો તથા વિચારજો.
અને ભક્તો, આ કારણથી જ ભગવાન swaminarayan ના સત્સંગીઓ કાળ, ક્રમ, દોરા, ધાગા, શુકન, અપશકુન, ગ્રહો અને નંગોથી આજે પણ ડરતા નથી, કારણ કે તેમને સર્વોપરી પ્રાપ્તિની ખુમારી છે.